નમસ્કાર મિત્રો, શું મિત્રો આપે સ્ટાફ નર્સની પરીક્ષાની તૈયારી ચાલુ કરી જ દીધી હશે? તો ખરેખર સ્ટાફ નર્સની પરીક્ષામાં ઉત્તીર્ણ થવા માટે કેવી દિશામાં મહેનત કરવી જોઈએ તેવો એક આપણે વિડીયો જોઈશું. કોઈ પણ paper સોલ્યુશન કરવું હોય તો તેમની સાચી કળા મિત્રો, સાચી દિશામાં મહેનત, સાચી માહિતી અને સાચું માર્ગદર્શન તથા સાચા સાહિત્યની પસંદગી જ આપણને સારું પરિણામ મેળવી શકે. તો ચાલો જોઈએ કેવી રીતે paper સોલ્વ કરવું જોઈએ. ઘણા બધા એવા પ્રશ્નો છે જે પરીક્ષામાં અવારનવાર પૂછાય અને આ પ્રશ્નને લગતા એવા જ કેવા પ્રશ્ન પૂછાય તે અંગેની માહિતી થોડી આ વિડીયોમાં જોશું. મિત્રો, વિડીયો પૂરેપૂરો નિહાળવાનો પ્રયત્ન કરજો જેથી કરી આપને સારામાં સારા પ્રશ્ન મળી રહે. તો ચાલો જોઈએ paper સોલ્યુશન કરવાની સાચી કળા. નીચેનામાંથી ખાલી જગ્યા સિવાયની બધી સાયકોલોજીકલ થેરાપી છે, તો behaviour therapy, family therapy, electroconvulsive therapy અને કોગ્નિટિવ થેરાપી. તો મિત્રો સાચો જવાબ આવે ઇલેક્ટ્રોકન્વલ્સિવ થેરાપી. સાયકોસોશિયલ સિવાયની થેરાપી કીધી છે તો એને કહેવાય ઇલેક્ટ્રોકન્વલ્સિવ થેરાપી. મિત્રો, જ્યારે આવો પ્રશ્ન પૂછાય ત્યારે આપણને અચૂક યાદ આવે કે કઈ કઈ થેરાપી હોઈ શકે. તો કોગ્નિટિવ બિહેવિયર થેરાપી હોય, ઇલેક્ટ્રોકન્વલ્સિવ થેરાપી હોય, એન્ટી સાયકોટિક થેરાપી હોય, માઇન્ડફુલનેસ બેઝ કોગ્નિટિવ થેરાપી જેને એમબીસીટી કહેવાય એવી થેરાપી હોય, જે મેડિટેશન માટેની ખૂબ પ્રખ્યાત થેરાપી છે. ઇન્ટરનેટ ડિલિવર્ડ કોગ્નિટિવ થેરાપી છે જે ઇન્ટરનેટ દ્વારા આપી શકાય છે અને ઘણી એવી થેરાપી હોય જે ફેસ ટુ ફેસ પણ આપી શકાય. ઇન્ટરપર્સનલ થેરાપી પણ અહીં એમનો પણ સમાવેશ કરવામાં આવે છે. આ ઉપરાંત ફેમિલી થેરાપી જે પૂરી ફેમિલીને થેરાપી આપવામાં આવે છે. સાયકોડાયનેમિક થેરાપીનો પણ અહીં સમાવેશ થાય છે. તો આ હતી સાયકેટ્રિકમાં વપરાતી જુદી જુદી ઘણી બધી થેરાપી. અને આર્ટ થેરાપી, જે આર્ટ થેરાપી દ્વારા પણ સાયકેટ્રિક પેશન્ટને ટ્રીટ કરી શકાય છે. સાયકો એજ્યુકેશન થેરાપી, આ પણ ખૂબ જ મહત્ત્વની થેરાપી છે. તો મિત્રો સાથે સાથે આવી થેરાપી પણ આપણે યાદ રાખવી જોઈએ. ત્યાર પછી જોઈએ રૂબેલા બીજા કયા નામે ઓળખાય? તો આપણને ખ્યાલ જ છે કે રૂબેલા બીજું જર્મન મિઝલ્સના નામે ઓળખાય છે. તો સાચો જવાબ આવશે જર્મન મિઝલ્સ. તો જર્મન મિઝલ્સ વિશે થોડો આપણે ટૂંકમાં પ્રકાશ પાડીએ તો વાયરલ ઇન્ફેક્શન છે, પિંક રેશ જે મોઢાથી શરૂ થઈ અને આખા શરીરમાં જાય છે, લિમ્ફ ગ્લેન્ડમાં સોજો આવે છે અને ટેમ્પરેચર રહે છે. રૂબેલા વાયરસથી થતો આ રોગ છે અને એમએમઆર એ એમની અસરકારક એટલે કે પ્રિવેન્ટેબલ ડ્રગ્સ કહી શકાય. તો આ હતું થોડું જર્મન મિઝલ્સ વિશે.
ઓર્થોટોલ્યુડિન ટેસ્ટ શું શોધવા માટે વપરાય છે? તો તેનો સાચો જવાબ આવે પાણીમાં રહેલું ફ્રી એન્ડ કમ્બાઇન્ડ ક્લોરીન. તો અહીં મિત્રો ક્લોરીનની જગ્યાએ ઘણા બધા બીજા પ્રશ્નો પણ પૂછાઈ શકે. તો ક્લોરીન વિશે શું પૂછાઈ શકે? તો પાણીમાં ક્લોરીનની માત્રા જાણવા માટે કયું સાધન આવે? તો એને કહેવાય ક્લોરોસ્કોપ. વીસ લીટર પાણીમાં કેટલી ગોળી નખાય? તો પાંચસો મિલીગ્રામની એક ટેબ્લેટ નાખવામાં આવે. એપિડેમિક વખતે વધુ તીવ્રતાવાળું ક્લોરિનેશન હોય તો તેને શું કહેવાય? તો તેને સુપર ક્લોરિનેશન કહેવાય. સુપર ક્લોરિનેશનમાં કેટલું ક્લોરિન હોય? તો ટુ પીપીએમ રેસિડ્યુઅલ ક્લોરિન હોય. જનરલી કેટલું ક્લોરિન હોય? તો zero point two P P M residual residual chlorine હોવું જોઈએ. તો આવા પણ પ્રશ્ન આપણે અહીં યાદ રાખવા જોઈએ. આ ઉપરાંત થોડું એવું પણ યાદ રાખવું જોઈએ કે ક્લોરિનેશન કરવું હોય કૂવાના પાણીનું તો કેવી રીતે માપ કાઢવું જોઈએ? તો ગોળ કૂવાનું માપ કાઢવું હોય તો વ્યાસ ગુણ્યા વ્યાસ ગુણ્યા પાણીની ઊંડાઈ ગુણ્યા સાતસો પંચ્યાસી, એટલે આપણને કૂવાનું પાણી આપણને લીટરની માત્રામાં મળે. એવી રીતે ચોરસ કૂવાનું માપ કાઢવું હોય તો લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા કૂવો પાણીની ઊંડાઈ અને ગુણ્યા એક હજાર, તો આપણને કૂવાના પાણીની માત્રા આપણને લીટરમાં મળે. અને આ માત્રા જ્યારે આપણને લીટરમાં મળે ત્યારે તેમાં એક હજાર લીટરે સાત ગ્રામ ટીસીએલ નાખવું જોઈએ, જેથી કૂવાનું સારું ક્લોરિનેશન થાય. તો આવું પણ યાદ રાખવું જોઈએ. આગળ જોઈએ, નીચે દર્શાવેલ સરકારી યોજનામાં અને તેના અમલ કરતા વિભાગની સાચી જોડણી. તો મિત્રો અહીં વિભાગની સાચી જોડણી એ એક સાથે બી એટલે કે જનની સુરક્ષા યોજના એ આરોગ્ય અને પરિવાર કલ્યાણની છે. કુંવરબાઈનું મામેરું એ છે સામાજિક અને ન્યાય અધિકારી વિભાગનું છે, જ્યારે રાષ્ટ્રીય સેવા આયોજન એ શિક્ષણ વિભાગનું છે. પેરિટોનિયલ ડાયાલિસિસ લઈ રહેલ દર્દીમાં નીચેના પૈકી કયું લક્ષણ પેરિટોનાઇટિસ સૂચવે છે? તો મિત્રો આપણને ખ્યાલ જ છે કે ડાયાલિસિસનું ફ્લુઇડ જ્યારે ધૂંધળું બની જાય ત્યારે એ લક્ષણ પેરિટોનાઇટિસનું સૂચવે છે. જો દર્દીને એક હજાર એમએલ ઇન્ટ્રાવિનસ એટલે કે આઈવી ફ્લુઇડ દસ કલાકમાં આપવાનું હોય તો તેનો ડ્રોપ ફેક્ટર પંદર હોય તો દર મિનિટે કેટલા ડ્રોપ્સ આપવા જોઈએ? તો આ ગણતરી કરતાં આપણને આવડવી જોઈએ અને એને સાચો જવાબ આવશે પચીસ ડ્રોપ. ગણતરી કઈ રીતે કરી શકાય? તો એક હજાર ગુણ્યા પંદર ડ્રોપ્સ આપેલા છે તો પંદર છેદમાં કેટલી કલાક આપવાનું છે? તો દસ કલાક, એને ગુણ્યા સાઠ. તો તમે આના ઉપરથી તમે દર મિનિટે કેટલા ડ્રોપ્સ આપવા જોઈએ તે નક્કી કરી શકો. તો સૂત્ર ખૂબ જ યાદ રાખવું જોઈએ, જેથી કરીને આવો નવો પ્રશ્ન જ્યારે પૂછાય જેમાં કલાક અને ડ્રોપ્સમાં ફેરફાર હોય પણ આપણે ડ્રોપ્સ ગણી શકીએ. આગળનો પ્રશ્ન છે ઓવ્યુલેશન ક્યારે થાય? તો ઓવ્યુલેશન માસિકના ચૌદ દિવસ પહેલા થાય.
પીવોટ કયા પ્રકારનો જોઈન્ટ છે? તો પીવોટ કયા પ્રકારનો જોઈન્ટ છે મિત્રો? આપણને ખ્યાલ છે કે પીવોટ છે એ એટલાન્ટો એક્સિયલ જોઈન્ટ છે, એટલે કે એક્સિસ અને એટલાસ વચ્ચે આવેલો જોઈન્ટ છે. તો બીજા જોઈન્ટ પણ આ તકે યાદ રાખવા જોઈએ. બોલ અને સોકેટ પ્રકારનો કયો જોઈન્ટ છે? તો હિપ જોઈન્ટ છે. એન્કલ અને ની જોઈન્ટ કયા છે? તો હિન્જ જોઈન્ટ કહેવાય. આર્મ, લોઅર આર્મમાં કયો જોઈન્ટ હોય? તો એ કોન્ડિલોઇડ પ્રકારનો જોઈન્ટ કહેવાય. રિસ્ટ અને એન્કલ એ પ્લાન્ટ જોઈન્ટ કહેવાય, જ્યારે થંબ એ સેન્ડલ જોઈન્ટ કહી શકાય. તો આવા જોઈન્ટ પણ આપણે યાદ રાખવા જોઈએ, જેથી આગામી પરીક્ષામાં આપણે સારા માર્ક્સ ગેઇન કરી શકીએ. સેરેબ્રો સ્પાઇનલ ફ્લુઇડમાં નોર્મલ પ્રોટીનનું પ્રમાણ કેટલું હોય? તો સેરેબ્રો સ્પાઇનલ ફ્લુઇડમાં નોર્મલ પ્રોટીનનું પ્રમાણ પંદરથી પિસ્તાલીસ મિલીગ્રામ પર ડીએલ હોય. ગ્લિસરીન એનિમા ખાલી જગ્યા છે. તો ગ્લિસરીન એનિમા મિત્રો અહીં પર્ગેટિવ કહેવાય, જે સ્ટૂલને સોફ્ટ બનાવે તેવી. રિટેન્શન એનિમા તો અંદર અંદર રાખવા માટે એનિમા હોય, એટલે સોરી, બહાર કાઢવા માટે એનિમા એનિમા હોય તો રિટેન્શન એનિમા હોય. ન્યુટ્રિટિવ એનિમા જે અંદર જ રાખવાની હોય તો ન્યુટ્રિટિવ એનિમા કહેવાય. તો આ તકે બીજી એનિમા પણ આપણે યાદ રાખવી જોઈએ. આગળ વાત કરીએ, નીચેનામાંથી કયો હોર્મોન ફિટસના સ્કેલેટલને પરિપક્વ થવામાં મદદ કરે? તો મિત્રો, આમાં ખૂબ જ ઘણા બધા લોકો થાપ ખાઈ જાય, જેમાં ઓક્સિટોસિન ને પ્રોલેક્ટિન ને ટેસ્ટોસ્ટેરોન એવા હોર્મોન લખીને આવે, પણ આઈડિયલી થાઇરોક્સિન હોર્મોન આવે, જે એક જ એવો હોર્મોન છે કે જે ઇન્ટ્રા પ્લાસન્ટલ એટલે પ્લાસન્ટા થ્રુ ફિટસમાં જાય છે, તો તેને કહેવાય thyroxine hormone. Rules of ten, rules of nine શબ્દ અવારનવાર સાંભળ્યો હોય, પણ રૂલ્સ ઓફ ટેન શબ્દ ખૂબ જ આપણા માટે નવો છે. તો રૂલ્સ ઓફ ટેન શબ્દ કેના માટે વપરાય? તો રૂલ્સ ઓફ ટેન શબ્દ વપરાય ક્લેફ્ટ લિપ માટે. તો અહીં બીજા પણ યાદ રાખવા જોઈએ કે રૂલ્સ ઓફ નાઇન છે એને બર્ન્સનો રૂલ્સ કહેવાય, જેને વોલેલ્સ વોલે વોલ્સ રૂલ પણ કહેવામાં આવે છે. રૂલ્સ ઓફ ટેનમાં કેનો સમાવેશ થાય? તો ટેન કેમ કહેવાય, શા માટે એને રૂલ્સ ઓફ ટેન કીધું? તો બાળકનું વજન દસ એલબીએસ હોય, એની ઉંમર દસ વીકની હોય અને એચબી દસ હોય ત્યારે ક્લેફ્ટ પેલેટ રિપેરિંગ કરવામાં આવે છે, એટલા માટે એમને કીધું રૂલ્સ ઓફ ટેન. આગળનો પ્રશ્ન છે મિત્રો, સગર્ભાવસ્થાની શરૂઆતમાં મોર્નિંગ સિકનેસ શાના કારણે થાય? તો અહીં પણ એચસીજીનું પ્રમાણ ઊંચું જાય, એસિડિટીનું પ્રમાણ વધી જાય, પ્રોજેસ્ટેરોનનું પ્રમાણ વધે કે ઇમોશનલ ફેક્ટર? તો અહીં સાચો જવાબ છે હ્યુમન કોરિયોનિક ગોનેડોટ્રોપિકનું હોર્મોનનું પ્રમાણ વધવાના લીધે મોર્નિંગ સિકનેસ જોવા મળે.
ચામડી પર દવા ઘસીને ચોપડવામાં આવે તેને કઈ મેથડ કહેવાય? તો અહીં મેથડ કહેવાય ઇનક્શન. તો અહીં આપણે એ પણ યાદ રાખવું જોઈએ કે ઇન્સ્ટિલેશન એટલે કાનમાં કે નાકમાં ટીપા નાખીએ અથવા તો આંખમાં ટીપા નાખીએ તેને ઇન્સ્ટિલેશન કહેવાય. ઇન્સર્શન એટલે દાખલ થવાનું છે. ઇન્હેલેશન એટલે નાક દ્વારા છે. ઓરલ એટલે બાય માઉથ છે. તો આવા આવા રૂટ ઓફ જે ડ્રગ્સ છે તે પણ આપણે યાદ રાખવા જોઈએ. એક કાર્ડિયાક સાયકલ પૂર્ણ થવા માટે કેટલો સમય લાગે? તો મિત્રો, અહીં સાચો જવાબ છે એક કાર્ડિયાક સાયકલ પૂર્ણ થવા માટે ઝીરો પોઈન્ટ આઠ સેકન્ડ જેટલો સમય લાગે છે. દર્દી કહે છે કે તેની ભ્રમણા માન્યતા કે સીબીઆઈ તેને મારી નાખવા માટે આવી રહી છે, તે શાનું ઉદાહરણ છે? તો સાયકેટ્રિકનું ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે અને અવારનવાર પૂછાઈ શકે તેવો પ્રશ્ન છે. તો એને કહેવાય ડિલ્યુઝન ઓફ પરસેપ્શન. એક વર્ષના બાળકના બ્રેઇનનો વિકાસ પુખ્ત વયની સરખામણીમાં કેટલો હોય છે? તો પુખ્ત વયની સરખામણીમાં એક વર્ષનો બાળકનો વિકાસ હોય બે તૃતીયાંશ. વિટામિન કે જે સ્ટરિલિટી વિરોધી છે, તો અહીં વિટામિન એ, ડી, સી અને ઈ આપેલ છે. તો મિત્રો, સાચો જવાબ છે વિટામિન ઈ. વિટામિન ઈ એટલે એનું બીજું નામ કહેવાય ટોકોફેરોલ. વિટામિન ઈ એ સ્ટરિલિટી વિરોધી છે, એબોર્શન થતું અટકાવે, મેન્સ્ટ્રુએશન સાયકલને રેગ્યુલેટ કરે અને એનું જે પ્રાઇમ સોર્સિસ એટલે સૌથી વધુ વિટામિન ઈ છે તે જર્મિનેટેડ ફૂડમાં મળે, એટલે કે ફણગાવેલા કઠોળમાંથી મળે. તો આ પણ અહીં જાણવું જોઈએ. આ ઉપરાંત મિત્રો, જ્યારે આવો જ પ્રશ્ન પૂછાણો હોય ત્યારે આવું પણ ચોક્કસ યાદ રાખવું જોઈએ કે વિટામિન એની ઉણપથી નાઇટ બ્લાઇન્ડનેસ, બીટોટ સ્પોટ, ઝેરોપ્થેલ્મિયા અને કેરેટોમલેશિયા થાય. વિટામિન ડીની ઉણપથી રિકેટ જોવા મળે. વિટામિન કેની ઉણપથી હેમરેજ થાય. વિટામિન ઈની ઉણપથી સ્ટરિલિટી, વિટામિન સીની ઉણપથી beriberi sorry scurvy, vitamin B વનની ઉણપથી બેરીબેરી, બી ટુ હોય તો રાઇબોફ્લેવિનોસિસ, બી થ્રી હોય તો પેલેગ્રા, બી સિક્સ હોય તો ન્યુરાઇટિસ, બી ટ્વેલ્વ હોય તો એનિમિયા અને પ્રોટીનની ખામી હોય તો ક્વાશિયોકોર અને મરાસ્મસ જેવી કન્ડિશન જોવા મળે છે. ઓલોગ્રાફ્સ એટલે શું? તો ઓલોગ્રાફ્સ એટલે જેવી રીતે સ્કિન ગ્રાફ્ટિંગ હોય તેમ ઓલોગ્રાફ્ટ હોય કે દર્દી સિવાય અન્ય વ્યક્તિમાંથી જ્યારે ગ્રાફ્ટ લેવામાં આવે ત્યારે તેને ઓલોગ્રાફ્ટ કહેવાય. ઇન્ફન્ટમાં ઇન્ટ્રામસ્ક્યુલર ઇન્જેક્શન આપવાનું પસંદ કરવામાં આવે છે, તો ક્યાં પસંદ કરવામાં આવે છે? તો વેસ્ટસ લેટરાલિસ, જ્યાં ક્વાડ્રિસેપ્સ મસલ્સ આવેલો હોય છે. મિત્રો, અહીં અપર આર્મમાં ડેલ્ટોઇડ મસલ્સ હોય, બટક્સ ઉપર ગ્લુટિયલ મસલ્સ હોય, જ્યારે થાઈ જે વેસ્ટસ લેટરાલિસ હોય તેની પર ક્વાડ્રિસેપ્સ મસલ્સ હોય. ઇન્ફન્ટમાં હંમેશા જે વેક્સિનેશન આપવામાં આવે તે ક્વાડ્રિસેપ્સ મસલ્સ એટલે કે વેસ્ટસ લેટરાલિસમાં આપવામાં આવે.
ફ્લુઇડ બેલેન્સ સૌથી ઉત્તમ રીતે કઈ રીતે માપી શકાય? તો intake output chart is the one of the best instrument to evaluate the fluid balance. Amniotic ફ્લુઇડનો colour લીલો હોય તો શું સૂચવે? તો મિત્રો, આપણને ખ્યાલ છે કે એમ્નિયોટિક ફ્લુઇડનો કલર જ્યારે લીલો અથવા તો બ્લેક થઈ જાય તો તે ફિટલ ફિટસ ડિસ્ટ્રેસની નિશાની સૂચવે છે. આ ઉપરાંત અહીં એ પણ યાદ રાખવું જોઈએ કે આ સિવાયની કઈ કન્ડિશનમાં ફિટસ ડિસ્ટ્રેસ જોવા મળે? તો કોર્ડમાં સાચી ગાંઠ વળી ગઈ હોય, ઓલિગોહાઇડ્રોમિનિયસ હોય, પોલીહાઇડ્રોમિનિયસ હોય, કોર્ડ ખૂબ જ લાંબી હોય કે કોર્ડ ગળાની આજુબાજુ વીંટળાઈ જાય ત્યારે પણ ફિટલ ડિસ્ટ્રેસ થઈ શકે. અથવા તો પ્રોલોંગ લેબર, એટલે કે લેબરનો સેકન્ડ તબક્કો, બીજો તબક્કો લંબાણો હોય ત્યારે પણ ફિટલ ડિસ્ટ્રેસ થઈ શકે છે. સ્કાર સામાન્ય રીતે કેમાં જોવા મળે? તો સ્કાર છે એ સામાન્ય રીતે બર્ન્સમાં જોવા મળે છે. પાયલોરિક સ્ટેનોસિસનું લક્ષણ શું છે? તો પાયલોરિક સ્ટેનોસિસનું મુખ્ય લક્ષણ છે વોમિટિંગ, અને કેવા પ્રકારની? તો પ્રોજેક્ટાઇલ વોમિટિંગ. તો જ્યારે વોમિટિંગ જ આવે તો અમુક વોમિટિંગ બીજી પણ યાદ રાખવી જોઈએ, જેમાં પ્રોસેટિંગ વોમિટિંગ કહેવાય. જે બેબી ફીડ લીધા બાદ થોડી થોડી વોમિટિંગ કરે તો તેને પ્રોસેટિંગ વોમિટિંગ કહેવાય. વોમિટિંગને બીજું શું કહેવાય? તો એને ઇમેસિસ પણ કહેવાય, પકિંગ પણ કહેવાય, બર્ફિંગ પણ કહેવાય, હેવિંગ પણ કહેવાય અને થ્રોવિંગ પણ કહેવાય. વોમિટિંગને આવા નામથી પણ ઓળખવામાં આવે છે. યુરિન એસિટોનની ટેસ્ટ કરવા માટે ખાલી જગ્યા ટેસ્ટ કરવામાં આવે, તો એનું નામ છે રોથેરાસ ટેસ્ટ. તો અહીં બીજા પણ ટેસ્ટ છે. જો બાઇલ સોલ્ટ નો ટેસ્ટ કરવો હોય તો હેસ ટેસ્ટ કહેવાય. યુરિનમાં બાઇલ પિગમેન્ટ જોવા હોય તો સ્મિથ ટેસ્ટ કહેવાય. યુરિનમાં શુગર જોવું હોય તો બેનેડિક્ટ ટેસ્ટ કહેવાય. આવા ટેસ્ટ પણ મિત્રો યાદ રાખવા જોઈએ. એનોટિયા, એનાટિયા એટલે શું? તો એનાટિયા એટલે મિત્રો પીના ન હોવી, કાનની પીના ન હોય તો તેને એનાટિયા કહેવાય. તો અહીં આવો જ પ્રશ્ન બીજો પણ પૂછાઈ શકે, તો આપણે આગળ થોડું યાદ રાખવું જોઈએ કે અંગૂઠા ન હોય તો તેને શું કહેવાય? તો તેને આલ્ફેન્ઝિયા કહેવાય. બધી જ આંગળી અને અંગૂઠો ન હોય તો તેને શું કહેવાય? તો તેને એડોસાઈ સાઇટાલિયા એડોસાઇટિલિયા કહેવાય. બંને હાથ ન હોય તો તેને એચેરિયા કહેવાય. માથામાં વાળ ન હોય તો તેને એલોપેશિયા કહેવાય. શરીર પર ક્યાંય પણ જગ્યાએ વાળ ન હોય તો તેને એલોપેશિયા યુનિવર્સ યુનિવર્સાલિસ કહેવામાં આવે છે. આવું પણ યાદ રાખવું જોઈએ. ત્યાર પછી આગળનો પ્રશ્ન છે, નવજાત શિશુમાં વધુ પડતી સાંદ્રતાવાળો ઓક્સિજન આપવાથી શું વિપરીત અસર જોવા મળે છે? તો વિપરીત અસરમાં થાય રિટ્રોલેટન ફાઇબ્રોપ્લેસિયા.
દ્રષ્ટિનું સંપૂર્ણ મેચ્યુરેશન કઈ ઉંમરે આવે? તો દ્રષ્ટિનું સંપૂર્ણ મેચ્યુરેશન છ થી સાત વર્ષની ઉંમરે આવે છે. એટલે મિત્રો, આપણે પાંચ વર્ષ સુધીના બાળકને પૂરેપૂરા નવ ડોઝમાં વિટામિન એ સોલ્યુશન આપવું જોઈએ. પર્નિશિયસ એનિમિયા શાની ઉણપથી થાય છે? તો પર્નિશિયસ એનિમિયા વિટામિન બી ટ્વેલ્વની ઉણપથી થાય છે. આગળ આપણે બીજા વિટામિન્સના ડેફિશિયન્સીથી કયા રોગ થાય છે તે જોયું. ત્યાર પછી છે, જન્મના એક કલાક બાદ નર્સ નિયોનેટલમાં શું એક્સેપ્ટ એક્સપેક્ટ કરે? તો એ કરે રિલેક્સ એન્ડ સ્લીપિંગ ક્વોલિટી, કારણ કે જન્મથી તરત જ બાળક માત્ર એકથી બે કલાક જ એક્ટિવ રહે છે, તો જન્મ પછી તે લગભગ બાવીસ ચોવીસ કલાકમાં વીસથી બાવીસ કલાક સૂઈ રહે છે. અહીં એક શબ્દ આપ્યો છે ક્રાય એન્ડ ક્રેન્કી. તો ક્રેન્કી એટલે બાળક ઢીલું પડી જાય અથવા તો અસ્થિર થઈ જાય તો એને ક્રેન્કી કહેવાય. આગળનો પ્રશ્ન છે, ખાલી જગ્યા ડિઝીઝમાં વિપલ પ્રોસિજર કરવામાં આવે છે. તો વિપલ પ્રોસિજર આપણા માટે ખૂબ જ નવો છે. તો કેન્સર, પેનક્રિયાસના કેન્સરમાં વિપલ પ્રોસિજર કરવામાં આવે. તો અહીં બીજા પ્રોસિજર પણ યાદ કરવા જોઈએ કે વિપલ પ્રોસિજર એટલે શું? તો પેન પેનક્રિયો ડિયોડિનોક્ટોમીમાં વિપલ પ્રોસિજર કરવામાં આવે. કેન્સર ગોલ બ્લેડર હોય તો રેડિકલ કોલિસિસ્ટેક્ટોમી કરવામાં આવે. પછી કેન્સર સિકમ હોય તો પોલિપેક્ટોમી કરવામાં આવે. તો આવું પણ અહીં યાદ રાખવું જોઈએ. ડાયાબિટીક માતાને જન્મેલા બાળકને નીચેના પૈકી શું હોઈ શકે? તો હાઇપોગ્લાયસેમિયા. ડાયાબિટીકવાળી માતા હોય તો આપણે આ તકે એવું પણ યાદ રાખવું જોઈએ કે હંમેશા ડાયાબિટીકવાળી માતા હોય તો એ જ્યારે બાળકને જન્મ આપે તો તેનું ફિટસ હંમેશા લાર્જ હોય. લાર્જ ફિટસ એ ડાયાબિટીક માતાની નિશાની છે. દર્દીને હંગામી ધોરણે મેન્ટલ હોસ્પિટલમાંથી રજા આપવામાં આવે તેને શું કહેવાય? તો પેરોલ ઉપર છૂટો કહેવાય કે એક્સપોન્ડેડ કહેવાય, ટર્મિનેશન કહેવાય કે એસ્કેપ કહેવાય? તો અહીં પેરોલ એવો શબ્દ વપરાય છે. પેરોલ એટલે શરતી મુદતથી છૂટી કહેવાય. એબ્સ એબ્સકોન્ડેડ એટલે ફરાર થઈ જવું અથવા બેપત્તા થઈ જવું કહેવાય. ટર્મિનેશન એટલે અંત આવવો, સમાપ્ત થવું, કે ઘણી વખત દર્દી એક્સપાયર થઈ જાય તો તેને ટર્મિનેટ કહેવાય. અને એસ્કેપ એટલે પલાયન થઈ ગયું, ભાગી જવું, તો એને એસ્કેપ કહેવાય. આલ્ગોફોબિયા એટલે શું? બીક કે ડર, પેઇન, થંડર, એક્સ સ્ટ્રેન્જર. તો અહીં પેઇન. તો મિત્રો, ફોબિયા વિશેના સરસ મજાના વિડીયોઝ આ અગાઉ પોસ્ટ કરેલ છે, તો ચોક્કસ આપ ફોબિયાનો વિડીયો જોજો. એક ફોબિયા કદાચ પૂછાય જ, કારણ કે ફોબિયા પૂછેલ છે, તો આપણે દરેક ફોબિયા આપણને આવડવા જોઈએ. તો ફોબિયાનો વિડીયો પણ અવશ્ય આપ જોજો.
કેટલાક આવા જ ફોબિયા આગામી પરીક્ષામાં પૂછાઈ શકે અને ફોબિયા વિશેની માહિતી આપણે ઓલરેડી આપી જ દીધેલ છે. પ્રેગ્નન્સી દરમિયાન સર્વિક્સનું આછા વાદળી રંગનું થવું તે શું છે? તો એ છે ચોડવિક સાઇન. મિત્રો, આવા જ સાઇન આપણને અવારનવાર પૂછી શકે. એક વખત પૂછ્યા છે તો બીજી વખત પૂછવાની શક્યતા રહે. તો થોડા સાઇન પણ આપણે જોવા જોઈએ. તો તમામ સાઇન આપણે જોઈએ તો એ સાઇનમાં છે જેકમિયર સાઇન. જો વજાઇનાનો કલર પર્પલિશ થઈ જાય તો જેકમિયર સાઇન કહેવાય. વજાઇનાનો કલર વાદળી રંગનો થાય તો ચોડવિક સાઇન કહેવાય. વજાઇનલ એક્ઝામિનેશન કરી અને આંગળી સિમ્ફેસિસ પ્યુબિસને ફીલ ન થાય તો હેગાર સાઇન કહેવાય. વજાઇનાના લેટરલ ભાગમાં પલ્સેશન આવે તો તેને ઓસિએન્ડર સાઇન કહેવાય. યુટ્રસમાં હળવા પવન જેવો અવાજ આવે તો તેને યુટેરાઇન સુફલ કહેવાય. દર પંદર મિનિટે પેઇનલેસ કોન્ટ્રાક્શન આવે તો તેને બ્રેક્સટોન હિક સાઇન કહેવાય. વજાઇનલ વજાઇનલ એક્ઝામિનેશન કરતાં આપણને કંઈક તરતું ફીલ થાય તો તેને કહેવાય ઇન્ટરનલ બ્લોટમેન્ટ સાઇન કહેવાય. તો આવા સાઇન પણ અહીં યાદ રાખવા જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, ખૂબ ખૂબ આભાર પૂરો વિડીયો નિહાળવા બદલ અને વિડીયો ખૂબ જ મહત્ત્વનો છે. દરેક પ્રકારના વિડીયોઝ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અને આપ એપ્સ પણ RAMESH KAILA એવી ડાઉનલોડ કરી શકો છો અને એમનું એપ્સની લિંક અહીં આપેલ છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરશો અને જો લાઈક કરશો તો વધુ આનંદ આવશે, તો અવશ્ય લાઈક કરશો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.